રોડ બને એટલે સરકારનું જે એસ્ટીમેટ એના પ્રમાણે બનવું જોઈએ એમાં જરા પણ બાંધછોડ નહીં અને અહીંયા મારુતિ કીધું તે પ્રકારે કોન્ટ્રાક્ટર ને મારી પણ નમ્ર વિનંતી છે ભાઈ તમે રસ્તો સારો બનાવશો તો રસ્તા પરથી પસાર થનારા લોકો તમારી વાહવાહ કરશે આશીર્વાદ મળશે સરસ પ્રકારનો રસ્તો બન્યો છે દિલથી ખુશી થશે તો કોન્ટ્રાક્ટરને લોકો આશીર્વાદ આપશે ને એન્જિનિયર હોય જુનિયર ને એન્જિનિયર ફિલ્ડ પર રહેનારને વધારે જવાબદારી છે ભાઈ તેમને પણ કાળજી રાખો ભાઈ સરકારના એસ્ટીમેટ પણ બને છે કે નહીં એ પણ જોવું પડે અને સાથે સાથે એ પણ કાળજી રાખવી પડશે કોન્ટ્રાક્ટરે હો અને ડેપ્યુટી એન્જિનિયર સાહેબ તમારે હો અહીંયા શું સિસ્ટમ છે આપણા ભરૂચ જિલ્લામાં પેલો કોરી ઉદ્યોગ વાળો છે મારા જેવાને દબાણ કરશે મનસુખભાઈ એમને કોને આ કોન્ટ્રાક્ટરને કે એન્જિનિયરની મારી કપચી લે કે મારા મેટલ લે મારો પથ્થર લે મારી માટી લે આ બધું ચાલુ થશે તમે અમુક અમુક માટી આટલા ટન માટી ઉઠાડવાની છે પચીસ ટન માટી તમે કોન્ટ્રાક્ટ સાથે સેટિંગ કર્યું પણ પચીસ ટનના બદલે પચીસ પંદર ટકા ના પંદર ટન નાખશે રાજકીય વ્યક્તિ હોય કે કોઈ પણ હોય ભૂતકાળમાં જે થયું છે એવું કોઈને નહીં તમને ક્વોલિટી કંટ્રોલમાં જે નમૂનો જે હોય કપચીનો રોડ કેમ તૂટે છે રોડ કેમ તૂટે લાગ તક લાગવક તરફથી પેલા પથ્થર કાચા પથ્થર કાચો મેટલ એ વપરાય છે એ બિલકુલ નહીં થવું છે કોઈ નહીં લાગવો કે નહીં કોન્ટ્રાક્ટર લાગે તમને લાગે કે આ પાકા પત્તરનો એ માલ છે કોરી ત્યાંથી જ ઉઠાવો બીજું કોઈ જગ્યાએ નહીં મનસુખ વસા ભલામણ કરે કે અમારો ભાઈબંધ છે ભાઈ આ આનો આનો તમે કપચી લો કે મેટલ લો નહીં તમારા એસ્ટીમેટમાં આવતો હોય તે પ્રકાર રે જ એ પ્રકારે કોઈ ગઈ નહીં